જય શ્રી કૃષ્ણ મિત્રો મિત્રો સ્વાગત છે આપનું ચેનલ ભક્તિ સંગ્રહમાં બાર પૂનમ આવે છે એ વાત સાચી પરંતુ જો બાર પૂનમમાં કોઈ પૂનમનું અધિકતમ મહત્વ હોય તો તે છે આ હોળી પૂનમ એટલા માટે આજના દિવસે કેટલીક વાતોનું ધ્યાન પણ રાખવાનું હોય છે કેટલાક કાર્યો કરવાના કેટલાક કાર્યો ન પણ કરવાના હોય છે તો તેના વિશે પણ હું આપને માહિતી આપીશ કે જે કાર્ય કરવાના છે તેનાથી આપને શુભ ફળની પ્રાપ્તિ થશે અને જે કાર્ય કરવાના નથી તે હું આપને જણાવીશ કે જે આજના દિવસે કરવાથી આપણે પાપમાં પડી શકીએ છીએ તો મિત્રો દરેક માહિતી જાણવા માટે અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો તો મિત્રો સૌપ્રથમ આપણે હોળીની પૂનમ ક્યારે છે વ્રત ક્યારે કરવાનું છે સ્નાનદાનનો મહિમા ક્યારે છે હોલિકા દહન ક્યારે થશે તેના વિશે જાણી લઈએ તો આ વર્ષે પૂનમ તેર માર્ચ બે હજાર પચીસ સવારે દસ વાગે પાંત્રીસ મિનિટે શરૂ થાય છે કે જે પૂર્ણ ચૌદ માર્ચ બે હજાર પચીસ બપોરે બાર વાગે ત્રેવીસ મિનિટે થાય છે એટલે તેર તારીખે રાત્રે હોલિકા દહન કરવામાં આવશે કે જેમાં ભદ્રાપુજ છ વાગ્યાને સત્તાવન મિનિટથી શરૂ થઈ આઠ વાગ્યે ચૌદ મિનિટ સુધી રહેશે અને એ પછી ભદ્રા ભદ્રામુખ આઠ વાગે ચૌદ મિનિટથી દસ વાગ્યને બાવીસ મિનિટ સુધી રહેવાનું છે અને એટલા માટે બે હજાર પચીસમાં હોલિકા દહન મોડી રાત્રે અગિયાર વાગેને છવ્વીસ મિનિટથી લઈને મોડી રાત્રે એક વાગ્યા સુધી કરવામાં આવશે તો મિત્રો આપણે હોલિકા દહન ક્યારે છે પૂર્ણમ ક્યારે છે તેના વિશે જાણી લીધું આવો આપે આપણે એ જાણીએ કે આ દિવસે શું કરવું શું ન કરવું જોઈએ કયા કાર્યો આપણને પુણ્ય અપાવે છે અને કયા કાર્યો આપને પાપમાં પાડે છે તો મિત્રો હોળીના આ દિવસ વિશે એવી માન્યતા છે કે જો સાચી રીતે આ દિવસે ઉપાય કરવામાં આવે છે તો આખું વર્ષ તેનું આપણને ફળ પ્રાપ્ત થાય છે કહેવાય છે કે આ દિવસ એવો છે કે આજના દિવસે જે પણ કાર્ય કરવામાં આવે છે ચાહે તે સારું હોય કે પછી ખરાબ સુખી માટે હોય કે પછી દુઃખી માટે દરેક સિદ્ધ થઈ જાય છે માટે આપણાથી જેટલું પણ થઈ શકે તેટલા સારા કાર્ય આજના દિવસે કરવા જોઈએ કોઈની દુવા લેવી જોઈએ કોઈની અંતર આત્માના આશીર્વાદ મેળવવા જોઈએ કે જેનું આપણને આજના શુભ દિવસે વિશેષ પુણ્ય મળે છે પૌરાણિક કથા પ્રમાણે ભગવાન ઋષિની કથા આ તહેવાર સાથે જોડાયેલી છે માટે જ જ્યાં પ્રભુનો વાસ હોય ત્યાં અશુભતા કેવી રીતે હોઈ શકે માટે જ આ દિવસ પવિત્ર માનવામાં આવ્યો છે કોઈપણ કાર્યમાં સિદ્ધિ મેળવવા માટે આ દિવસ શુભ ગણાયો છે અને એટલે જ આ દિવસે વ્રત કરવાનું અધિક મહત્ત્વ છે હોળીની પ્રદક્ષિણા કરવાનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે તેમજ તેની પૂજા કરાય છે તો જો આપને તેની જાણ ન હોય કે હોળીની પૂજા વિધિ કેવી રીતે કરાય પ્રદક્ષિણા કેવી રીતે કરાય તો તેનો એક અલગથી વિડીયો અમારી ચેનલમાં મૂકેલો છે તેમાં આપ જોઈ શકો છો સાંભળી શકો છો અને મિત્રો હોળીની રાખને આપણે ખૂબ જ પવિત્ર માનીએ છીએ તો આ રાખને રાત્રે કે બીજા દિવસે સવારે ઘરે લાવીને આપણા ઘરના મંદિરમાં રાખી દેવાની અને ધૂળેટીના દિવસે આ રાખથી બધા સભ્યોએ તિલક કરવાનું અને પછી રંગે રમવાનું અને આખા ઘરમાં એક એક ચપટી આ રાખને છાંટી દેવાની આમ કરવાથી આપણા ઘરમાં રહેલી નકારાત્મકતા દૂર થાય છે અશાંતિનું વાતાવરણ હોય છે તો તે પણ મટી જાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે પછી ભલે આપણે આ રાખને ઘરમાંથી વાળીને સાફ કરી નાખીએ પરંતુ આ એક ઉપાય દરેકે જરૂર કરવો જોઈએ આ સિવાય જો કોઈને લાંબા સમયથી કોઈ રોગ હોય કે જે કોઈ પણ દવાથી મળતો ન હોય તો આ હોળીના દિવસે તે વ્યક્તિએ તુલસીજીની માળાથી કોઈ પણ ઈષ્ટ મંત્રનો જપ કરવો જોઈએ આમ કરવાથી જીવનમાં રહેલી અસાધ્ય બીમારી પણ ધીમે ધીમે મટી જશે સાથે સાથે જો વિવાહ સંબંધી કોઈ સમસ્યા હોય દીકરા દીકરીના લગ્ન થતા ન હોય કે પછી પતિ પત્નીના સંબંધમાં ખટાશ હોય તો આજના દિવસે એક નાગરવેલના પાનમાં એક સોપારી એક હળદર લઈને શિવલિંગ પર ચઢાવવાની અને બીજા દિવસે ફરીથી જ આ રીતે ઉપાય કરવાનો અને આમ કરવાથી વિવાહ સંબંધિત જો આપને કોઈ સમસ્યા હશે અડચણ હશે તો થોડા સમયમાં તે દૂર થઈ શકે છે અને મહાદેવના આશીર્વાદ મળી શકે છે આ સિવાય આજે મહાદેવની પૂજા કરવાનું પણ વિધાન છે કેમ કે આ હોળીનો તહેવાર માત્ર ભગવાન વિષ્ણુ જ નહીં પરંતુ ભગવાન ભોળાનાથ સાથે પણ સંકળાયેલો છે તેની પણ પૌરાણિક કથા છે કે જે આપણે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં સાંભળવાના છીએ તો આપ તે વિડીયોમાં આ હોળીની પૌરાણિક કથા સાંભળી શકો છો અને હોળીની માત્ર એક કે બે પૌરાણિક કથા નથી પરંતુ ચાર પૌરાણિક કથા છે કે જે આપણે સાંભળીશું આ હોળીના દિવસે મદિરાનું સેવન કરવું ન જોઈએ પૈસાની લેણદેણ જ્યાં સુધી બની શકે ત્યાં સુધી ટાળવી જોઈએ કોઈનું અપમાન કરવું જોઈએ નહીં ભલેને આપણાથી નાની વયના વ્યક્તિ હોય તો તેનું પણ અપમાન કરવું જોઈએ નહીં મોટી વ્યક્તિનું તો અપમાન આપણા શાસ્ત્રમાં ક્યારેય બતાવ્યું જ નથી એટલે આપણાથી મોટા હોય તેને ક્યારેય તરછોડાય નહીં તેનું અપમાન કરાય નહીં આજના દિવસે જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી પોતાના ઘરનું સાત્વિક ભોજન જ જમવાનું બની શકે તો બહારનું જમવાનું નહીં અને કોઈના ઘરે પણ જમવાનું નહીં અને જો આપને કોઈ ઉપર શંકા હોય કે તેના ઘરમાં તાંત્રિક વિદ્યા ભણાતી હોય તો આજના દિવસે તો તેના દિવસે ક્યારેય ખાવું જોઈએ જ નહીં તેના ઘરે પણ આજે જવું ન જોઈએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું તેમજ મિત્રો આ પૂર્ણિમાનો પવિત્ર દિવસ છે શુભ દિવસ છે તો આજના દિવસે જો થઈ શકે તો સત્યનારાયણની કથા આપણા ઘરે કરાવી જોઈએ કેમકે પૂનમનો એવો એકમાત્ર દિવસ છે કે જે દિવસે કરેલી સત્યનારાયણ કથાનું ફળ આપણને વિશેષ મળે છે આમ તો વર્ષમાં આપણે કોઈપણ દિવસે સત્યનારાયણની કથા કરી શકીએ છીએ એવું કથામાં કહેલું છે પરંતુ જો પૂનમના કરવામાં આવે છે તો તેનું આપણને વિશેષ ફળ મળે છે હવે કદાચ આપ સત્યનારાયણની કથા કરાવી શકો એમ ન હોય તો શું કરવાનું તો કે આપણા ઘરના મંદિર પાસે જો સત્યનારાયણ ભગવાનનો ફોટો મૂર્તિ હોય તો તે રાખવાના અથવા તો લક્ષ્મીનારાયણની મૂર્તિ પણ રાખી શકો છો તેની પૂજા કરવાની તેમને તુલસીપત્ર ચડાવવાના ફૂલ ચડાવવાના ચોખા અર્પણ કરવાના ધૂપધીપ કરવાનો ત્યાં શીરો રાખવાનો ફૂર્ટ રાખવાનું અને ત્યાર પછી ત્યાં બેસીને આપે કથા વાંચવાની જો આપણી પાસે કથાની ચોપડી ન હોય બુક ન હોય તો અમારી ચેનલમાં સત્યનારાયણની કથાનો વિડીયો મૂકેલો જ છે અને એ પણ ગુજરાતીમાં લખાણ સાથે તો આપ તે પણ વાંચતાં વાંચતાં સાંભળી શકો છો જો આવી રીતે સત્યનારાયણની કથા કરો છો તો તેનું પણ ફળ મળે છે કહેવાય છે ને કે શ્રદ્ધાપૂર્વક કરેલું કાર્ય કોઈ પણ રીતે ફળે જ છે ભગવાન આપણો પૂજા પ્રત્યે ભાવ જુએ છે આપણે કેવી રીતે કરીએ છીએ તે ક્યારેય તેઓ જોતા નથી પરંતુ કરીએ છીએ તે જ ભગવાન ગણે છે એટલા માટે આપણે જે પણ રીતે અનુકૂળ હોય તે રીતે સત્યનારાયણ કથા વાંચવી સાંભળવી આજના દિવસે આપણા ગામ શહેરમાં જ્યાં પણ ક્યાંય મંદિર હોય તો ઓછામાં ઓછા એક મંદિરે દર્શન કરવા જવા જોઈએ ચાહે તે પછી ભગવાન શિવનું હોય ભગવાન વિષ્ણુનું હોય કે પછી કોઈ પણ ભગવાનનું કોઈ પણ દેવી દેવતાનું કે માતાજીનું મંદિર હોય કોઈપણ જગ્યાએ આજે દર્શન કરવા જવું જોઈએ આજે તુલસીજીની પૂજા કરવાનું પણ વિધાન છે એટલા માટે આપણા સૌ લોકોના ઘરમાં તુલસીજી તો હોય જ તો સૌ લોકોએ સવારે વહેલા ઉઠીને નિત્યક્રમ કરી નાય ધોઈને સૂર્યને અર્ઘ આપીને તુલસીજીને પાણી પાવવાનું કાર્ય કરવાનું તેની સમક્ષ દીવો કરવાનો અને તુલસી માતાને પ્રાર્થના કરવાની કે હે માતા તુલસી તમે જેવી રીતે વિષ્ણુ ભગવાનને પ્રિય છો જેવી રીતે વિષ્ણુ ભગવાને તમારો સ્વીકાર કર્યો છે આ ભગવાનને પણ મારા વતી પ્રાર્થના કરજો કે તે મને પણ સ્વીકારે મારી પૂજાને સ્વીકારે તેમજ મને પણ તેમના ચરણાર બિંદમાં સ્થાન આપે આવી રીતે જો તુલસીજીને આપણે પ્રાર્થના કરીએ છીએ તો માતા તુલસીજીના આશીર્વાદ તો મેળવી જ શકાય છે પરંતુ સાથે સાથે ભગવાન વિષ્ણુ પણ પ્રસન્ન થાય છે અને મિત્રો રાત્રે જ્યારે હોલિકા દહન થાય ત્યારે ઘરના દરેક સભ્યએ આ હોલિકાના દર્શન કરવા ખાસ જવા જોઈએ ભલે તે નાનું બાળક હોય કે મોટી ઉંમરના વ્યક્તિ હોય કદાચ મોટી ઉંમરના વ્યક્તિ બહાર નીકળતા ન હોય ચલાતું ન હોય તો તે અલગ વાત છે પરંતુ જો આપનાથી ચલાતું હોય તો દરેક વ્યક્તિએ હોલિકાના દર્શન કરવા ખાસ જવા જોઈએ હોલિકાને ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવી છે અને વર્ષભરમાં માત્ર એક જ વખત થાય છે એટલા માટે આપણે સૌ લોકોએ તેના દર્શન કરવા જવા જોઈએ તેની પ્રદક્ષિણા પણ કરવી જોઈએ પાંચ સાત કે નવ વખત અને તેની પૂજા પણ કરવાની તેમજ જે હોલિકાની રાખ વધે છે તેને ઘરે લાવીને તેના ઉપાય કરવાના હોય છે તો તે કયા ઉપાય છે તેનો વિડીયો પણ બનાવેલો છે અમારી ચેનલમાં મૂકેલો છે તેમાં આપ જોઈ શકો છો તો મિત્રો આ રીતે હોળીના દિવસે આટલા કાર્યો કરાય છે અને કેટલાક કાર્યો મેં આપને એ પણ જણાવ્યા કે જે આજના દિવસે કરવામાં આવતા નથી તો હવે આશા છે કે આપ સૌ લોકોને આ હોળી વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે તો આપના મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરજો તેમને પણ મોકલજો કે જેથી કરીને દરેક લોકો સુધી સાચી માહિતી પહોંચે અને દરેક લોકો આ વાતને જાણે તો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડિયો આપ સૌ લોકોને મળતા રહે અને આપ સૌ લોકોના આશીર્વાદ અમારી આ ચેનલ ઉપર બન્યા રહે એ પ્રાર્થના સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર